એક ભાઈ ઘણા બધા ગધેડા રાખતો હતો અને એક નદી એના ગામની સામે પાર બીજું એક ગામને વચમાં નદી, એટલે આ બાજુ બધું મીઠું પાકે, એ મીઠું બધું સામે ગામ લઈ જવાનું હોય. રસ્તો આમ બહુ ફરી ફરીને જાય એટલે ગધેડા ઉપર લઈને નદીમાં થોડું થોડું પાણી જતું હોય એટલે એ ગધેડા એને પાર કરી જાય. એટલે ગધેડા ઉપર મીઠુંની ગુણ્યું બધી મૂકે અને પછી ગધેડાને લઈને જાય સામે પાર. આ બાજુથી એને નહીં જવાનું, એ આ બાજુથી વેતા કરી દે. સામે એક માણા રાખ્યો તો તે ત્યાંથી ગધેડાને પાછો કવર કરી લે. હવે એમાં એક ગધેડું છે ને માળું જરાક એને આમ પગ લપસી ગયો એમાં નદીમાં, તે બેહી ગયું હેઠું. હેઠું બેહી ગયું ને તે ઓલું પાણી જાતું હતું એમાં ઉપર જે મીઠાની ગુણ મૂકેલી એ ઓગળી ગયું મીઠું. મીઠું ઓગળી ગયું ને તે ગુણ હળવી થઈ ગઈ ફૂલ જેવી. મીઠું ઓગળી ગયું ઝાઝું બધું, ગુણ હળવી થઈ ગઈ. એટલે આને એમ થયું કે મારો ભાર હળવો થઈ ગયો બેહવાથી. એટલે આ ગધેડાને આદત પડી ગઈ, રોજ જઈને પેલું પાણીમાં બેહી જાય. સમજાણું કે ઝાઝો ભાર ઉપાડવો નહીં, કામચોર ગધેડો. એટલે જઈને સીધો પાણીમાં બેસી જાય, મીઠું ઓગળી જાય એટલે હળવું થઈ જાય, પછી માળો હાલ્યો જાય. હવે પછી ધીરે ધીરે રોજ હાલ્યું, થોડાક દી તો હાલ્યું, ખોટું થોડાક દી તો હાલે ભાઈ. હા, જેવો યુગ, સતયુગ હોય તો તરત બારું આવી જાય, ત્રેતામાં થોડુંક મોડું આવે, દ્વાપરમાં ઈથી થોડું મોડું આવે, કળિયુગમાં ઈથી થોડું મોડું બારું આવે, પણ બારું તો આવે જ તે, વહેલું મોડું થાય. એટલે માલિકને ખબર પડી કે આ એક ગુણ ઓછી કેમ આવે છે. તપાસ કરી તો તો ગધેડો માળો બેહી જાય, જોવાઈ ગયો. પછી માલિકે વિચાર કર્યો કે આને હવે આદત પડી ગઈ છે, આ બંધ નહીં કરે. તેદુની પછી રેતીની ગુણ્યું એના ઉપર મૂકવાનું શરૂ કર્યું. મીઠાની ગુણ્યું એની ઉપર ન મૂકે, રેતીની ગુણ્યું મૂકે. અને રેતીની ગુણ મૂકે ને ઓલા ગધેડાને બેહવાની આદત, એટલે માળો પાણીમાં બેહી જાય અને પાણીવાળી રેતી થાય, હમાએ વધારે ભારે થાય. રોજ હળવી ગુણું લઈને જતો હતો ને હવે ભારે ગુણું લઈને જાય રોજનો. એટલે કોઈ પણ વસ્તુ ખોટી માણસ કરે એટલે એક દિવસ એને પરિણામ તો એનું ભોગવવાનું આવે, તે વાત તો પાકી છે. આ બાજુ યુધિષ્ઠિર જરાક ખોટું બોલ્યા, રથ પૃથ્વી ઉપર હાલવા માંડ્યો. દ્રોણાચાર્યને એમ થયું કે યુધિષ્ઠિર બોલ્યા એટલે ખોટું ન હોય. દ્રોણાચાર્ય ઉદાસ થઈ ગયા અને હવે નક્કી કર્યું કે મારે હવે આ જીવનને પૂર્ણ કરી દેવું. દ્રોણાચાર્ય પુત્ર શોકથી સંતપ્ત થઈ જીવનથી નિરાશ થઈ ગયા. ઉદાસ દ્રોણાચાર્ય હવે પહેલાંની જેવું યુદ્ધ નહોતા કરતા, હવે એને મૂડ નહોતો રહ્યો જિંદગીમાં.
એકદમ ઉદાસ થઈ અને યુદ્ધ કરતા હતા. દ્રોણાચાર્યને ઉદાસ જોઈ ધૃષ્ટદ્યુમ્નએ આક્રમણ કરી દીધું કે અત્યારે ઉદાસ છે તો હું આક્રમણ કરું. બંને વચ્ચે થોડી વાર યુદ્ધ ચાલ્યું. ઋષિઓની વાતનું સ્મરણ કરી દ્રોણાચાર્યએ શસ્ત્ર છોડી દીધા. દુર્યોધનને બોલાવી, કર્ણને બોલાવીને કીધું કે હવે તમે યુદ્ધ કરજો, હું આ અસ્ત્ર અને શસ્ત્રનો ત્યાગ કરું છું. રથના પાછળના ભાગમાં જઈ દ્રોણાચાર્ય બેસી ગયા. દ્રોણાચાર્ય સમાધિમાં ચાલ્યા ગયા. બેઠા એટલે એકદમ આમ અમને આ અમુક પુરુષો એવા બધા દુનિયામાં આવે એ પ્રેરણા દેતા રહે. કર્મ કરવાનું હોય ત્યાં સુધી કરે અને જ્યારે એવો સમય આવે ત્યારે બધું છોડી અને વૃત્તિ આત્મામાં હંકેલી આત્માને પરમાત્મામાં જોડી દે. અમુકને છોડતા બહુ વાર લાગે ને અમુકને છોડતા વાર પણ લાગે. દ્રોણાચાર્ય એવા જાગ્રત પુરુષ હતા, બધું જ છોડી રણ મેદાનમાં રથમાં સમાધિમાં બેસી ગયા. વૃત્તિઓ સંકેલી લીધી, શરીરમાંથી વૃત્તિ બારી કાઢીને હું આત્મા, મારા પરમાત્મા, પરમાત્માનું ધ્યાન ધરવા લાગ્યા. લખ્યું છે મહાભારતમાં, ઓમનો જપ કરવા લાગ્યા છે દ્રોણાચાર્ય. અને આ ઓમ મંત્ર છે ને એ મૂળ ઈશ્વરવાચક મંત્ર છે. મારે ને તમારે બધાએ આ વસ્તુ યાદ રાખવી કે આપણે હિન્દુઓમાં ઈશ્વરના અવતારો અહીંયા થાય, એ અવતારોના નામ અલગ અલગ હોય, જે અવતાર થાય એનું નામ અલગ હોય, પણ એ બધા જ અવતારના જે અવતારી પુરુષ છે, જે એક મૂળ ઈશ્વર તત્વ છે, એ અવતારી તત્વ કહેવાય. જેના અવતારો થાય એને અવતારી કહેવાય. અને અવતારી તત્વ જે છે, મૂળ ઈશ્વર તત્વ, એને ઉપનિષદો ઓમ મંત્રથી પોકારે છે. એટલે મૂળ આપણા ઉપનિષદોને આપણી વૈદિક સંસ્કૃતિ, વૈદિક સનાતન જે હિન્દુ મત, એ એકેશ્વરવાદનો મત છે. ઈશ્વર એક જ છે. અનંત કોટી બ્રહ્માંડના માલિક એક છે. અનંત કોટી જીવાત્માઓના કર્મના ફળના દેનારા પણ ઈશ્વર એક જ છે. બધાના ઈશ્વર નોખા નોખા હોય નહીં. આજ તમને હું આ એટલા માટે વાત કરું છું, બે ચીજ યાદ રાખવી જોઈએ. ઈશ્વરની માન્યતા દુનિયામાં બે બાબતથી આવે. મૂળ બે તત્વો દુનિયામાં છે, એક જડ અને બીજું ચેતન.
ચેતના ચેતન જેને કહેવામાં આવે, ચિદચિત કહેવામાં આવે, ઉપનિષદો જેને ચિદચિત, ચિત્ત અચિત, ચેતન અચેતન, અથવા તો જડ અને ચેતન, બે તત્વ આ દુનિયામાં છે. અને આખી દુનિયાને માનવા પડે એવા બે તત્વ, પ્રત્યક્ષ તત્વો છે આ બે. જડ અને ચેતનમાં ફરક કેટલો? જેને જ્ઞાન થાય એ ચેતન અને જેને કંઈ જ્ઞાન ન થાય એ જડ. જેને જ્ઞાન થાય, અનુભવ થાય કોઈ પ્રકારનો, એ ચેતન. આ માઉસ છે કોમ્પ્યુટરનું, આને કોઈ પ્રકારનું જ્ઞાન ન થાય. આને હું આમ ઊંચું ઉઠાવું તેને એમ ન ખબર પડે કે મને ઊંચું ઉઠાવ્યું. મેં આમ હાથમાં પકડ્યું તેને એમ ન થાય કે સતશ્રીએ હાથમાં મને પકડ્યું. આને કોઈ અનુભવ ન થાય. આને તમે એસી રૂમમાં રાખો તો એને એમ ન થાય કે હે ટાઢેક બહુ સારી થઈ. આને તમે તડકામાં મૂકી દો તો એને એમ ન થાય કે મારી ગરમી બહુ થાય છે. કોઈ પ્રકારનો આને હારો મોળો મારો તારો અનુભવ થાય જ નહીં. આને કોઈ પ્રકારનું જ્ઞાન ન થાય એટલે આ વસ્તુને જડ વસ્તુ કહેવામાં આવે. જડનો મતલબ જ એક, જેને કોઈ પ્રકારનો એક્સપિરિયન્સ ન થાય, કોઈ અનુભવ ન થાય, એ જડ કહેવાય. બરાબર? અને જેને બધા અનુભવ થાય એને ચેતન તત્વ કહેવામાં આવે. એટલે જો આપણું આ શરીર છે ને, એને પણ જડ કહેવામાં આવે. આની અંદર રહેલો જે આત્મા એને ચેતન કહેવામાં આવે. જેવો ચેતન આત્મા બારો નીકળી જાય એટલે પછી આ શરીરને તમે એસી રૂમમાં રાખો એને ટાઢું ન લાગે. પછી એ શબને તમે તડકામાં રાખો તો એને ગરમી ન લાગે. એને હાર પહેરાવો તો સન્માનનો અનુભવ ન થાય. એ શબને બે પાટા મારો તો એને અપમાનનો અનુભવ ન થાય. એના મોઢામાં મોહનથાળનું બટકું મૂકો એને ગળ્યું ન લાગે. એની પાસે તમે રામધૂન વગાડો તો એને સંગીતનો કોઈ આનંદ ન આવે. શબને કોઈ પ્રકારનો અનુભવ થાય નહીં. જેવો આત્મા શરીરમાંથી બારો નીકળે, કાન કાન જ હોય, આંખ આંખ જ હોય. વૃદ્ધ નહીં, કોઈ યુવાન માણસ આમ આમ હાલતો ચાલતો માણસ હોય ને એટેક આવ્યો ને મરી ગયો, આંખ આંખ જ હોય એની, પણ એનાથી દેખાય નહીં. કાન કાન જ હોય, એનાથી સંભળાય નહીં. કોઈ પ્રકારનો અનુભવ એને શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ કોઈ અનુભવ એને નહીં થાય. કારણ કે જે અનુભવ કરનારું તત્વ હતું આત્મતત્વ, એ એમાંથી બહાર જતું રહ્યું.